શંકરભાઈની મિનિસ્ટર બનશે તેવી ચર્ચા વાવની ચૂંટણી પૂરી થઈ પછી આ ચર્ચા શરૂ થઈ છે કે શંકરભાઈ મિનિસ્ટર બની રહ્યા છે, સ્પીકરમાં કનુભાઈ આવી રહ્યા છે. આ બાબતે તમે શું કહેશો?
આ બાબત આવી હતી, મારા જોડે આવી હતી.
<laughs>
એટલે બધું નેરેટિવ સેટ થતું હોય છે. અમુક કેવું હોય, નેરેટિવ સેટ કરવામાં આવે.
હમ
ધારો કે ઘણી બધી વાર આવી ચર્ચાઓ થઈ છે જેની અંદર શંકરભાઈ ચૌધરી કેબિનેટ મંત્રી બનશે, શંકરભાઈ ચૌધરી પ્રદેશ અધ્યક્ષ બનશે.
હમ
આના ભૂતપૂર્વ પણ થઈ છે, બે હજાર સત્તરમાં હાર્યા તારે પણ થઈ હતી, એના પછી પણ થઈ છે, ઘણી બધી વાર થઈ છે.
હમ
તો એક નેરેટિવ સેટ કરવામાં આવે. હવે નેરેટિવ જે પણ લોકો સેટ કરતા હોય એના બે મતલબ હોઈ શકે. એક મતલબ એ હોઈ શકે કે આ રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી નેરેટિવ સેટ થાય તો એક રીતે પ્રમોશન પણ થઈ શકે, અને એક રીતે એ પણ હોઈ શકે કે આ રીતે નેરેટિવ સેટ થાય ને આ રીતે હાઇલાઇટ થાય મુદ્દો, તો એનું ક્યાંક ને ક્યાંક નુકસાન પણ એ વ્યક્તિને પડી શકે છે.
હમ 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 હમ
એટલે આમ ઘણા બધા સમાચારો આવતા હોય છે, પરંતુ જે આમ જ્યાં સુધી વાત એકદમ પરિપક્વતા ફાઇનલતાએ ન પહોંચે ત્યાં સુધી આપણે એમાં ના કહી શકીએ કંઈ.
હમ
પરંતુ સમાચાર આવ્યા હતા, આપ સાચા છો, કનુભાઈ દેસાઈ
હમ હમ હમ
અધ્યક્ષ બનશે એ સમાચારે પણ આવ્યા હતા, અને શંકરભાઈ ચૌધરી કેબિનેટ મંત્રી બનશે અથવા તો પ્રદેશની અંદર પક્ષમાં કોઈ સારો હોદ્દો સંભાળશે, સમાચાર આવ્યા હતા, એ આપની વાત સાચી છે.
હમ હમ છેલ્લો સવાલ મારે તમને એ કરવો છે કે તમે જુઓ કે લોકસભા ચૂંટણીમાં એક એલર્જી ઊભી થઈ હતી, એક લોકોનો વિરોધ ઊભો થયો હતો શંકરભાઈ ચૌધરી સામે અને ગેનીબેનને એનો ફાયદો થયો. ગેનીબેન સોશિયલ મીડિયામાં ખૂબ જ ચાલ્યા. વાવની ચૂંટણીથી પછી, વાવની ચૂંટણી બાદ માહોલ બદલાયો છે. હું તો વાવની ચૂંટણીના પરિણામ સુધી પણ નથી પહોંચતો, એની પહેલાની વાત કરું.
હમ
સોશિયલ મીડિયામાં શંકરભાઈ ચૌધરી પણ હવે ખૂબ ચાલી રહ્યા છે. તમે જુઓ કે શંકરભાઈ ચૌધરીના નામ સાથે એટલા વિડીયો બને છે અને એટલા એટલા લોકો પણ તેને જોઈ રહ્યા છે આજની તારીખે.
હમ હમ હમ
હવે વાત એ છે કે હવે પવન બદલાઈ રહ્યો છે. ઘણા લોકો એવું કહે છે કે ગેનીબેન જે ગુલાબસિંહને જીતાડી શક્યા એના કારણે ધીરે ધીરે તેમની સામે હવે વિરોધ થઈ રહ્યો છે. તેની સામે જે પ્રકારે શંકરભાઈની સામે આખું વાતાવરણ બન્યું હતું તેવું તમને શું લાગે છે?
હમ રાઈટ વાત છે. જો પહેલાં તો કેવું હતું કે શંકરભાઈ ચૌધરીના વિરુદ્ધમાં ગેનીબેન હાઇલાઇટ થયા હતા.
હમ
જો વાવની અંદર ગેનીબેન ઇલેક્શન લડ્યા, શંકરભાઈ ચૌધરી ઇલેક્શન લડ્યા, તો એ વખતે આખા ગુજરાતની ચૂંટણીઓનો માહોલ ક્યાં જામતો હતો?
હમ
વાવમાં.
હમ
વાવમાં માહોલ જામતો હતો. ત્યારબાદ વાવની અંદરથી શંકરભાઈ ચૌધરી લડવા જતા રહ્યા થરાદ, ગુલાબસિંહ અને શંકરભાઈ ચૌધરી લડ્યા, તો માહોલ ક્યાં જામતો હતો?
હમ હમ ખરા હમ
થરાદની અંદર. જેનો વિરોધ હોય એનું સમર્થન પણ હોય છે ને જેનું સમર્થન હોય છે એનો જ વિરોધ હોય છે.
હમ હમ
તો ગેનીબેનને જે વખતે લડવાનું હતું, ગેનીબેનને એવું એવું હતું મનના અંદર કે ક્યાંક શંકરભાઈ ચૌધરી લડવા આવવાના છે બનાસકાંઠાની અંદરથી સંસદની ઇલેક્શન શંકરભાઈ ચૌધરી લડવાના આવવાના છે ને એટલા માટે જ ગેનીબેને કહ્યું હતું કે મારે આ વખતે ઇલેક્શન લડવાનું છે.
હમ
પરંતુ શંકરભાઈ ચૌધરી ના આવ્યા અને રેખાબેન ચૌધરી આવ્યા, તો રેખાબેન ચૌધરીને તો શંકરભાઈના ઉમેદવાર મતલબ ઘોષિત કરી દેવામાં આવ્યા કે શંકરભાઈના ઉમેદવાર છે, એ રીતે વાતચીત કરી અને એના ઉપરથી જે નેરેટિવ જે સેટ થયું એનો સો સો ટકા ફાયદો ગેનીબેનને મળ્યો.
હમ હમ ને પછી હા
અને ગેનીબેનનો એ હદે ફાયદો મળ્યો કે લોકોએ એક વિચારી લીધું કે શંકરભાઈ ચૌધરીને બનાસકાંઠાની અંદરથી મતલબ રાજકારણ રાજકીય રીતે દૂર કરવા માટે ગેનીબેન એ શ્રેષ્ઠ ઓપ્શન છે,
હમ હા, એમની તરફ જાઓ.
એમની તરફ જાઓ. આવું વિચારીને બધા જ લોકો એમની તરફ ગયા, જેનાથી ઘણું બધું ડેરી બેંકોની પણ વાતચીતો આવી.
હમ
શંકરભાઈ ચૌધરીને પણ એ સ્ટ્રગલના સમયમાં ખૂબ એવું ભોગવવું પડ્યું. પરંતુ નથી કહેતા કે સમય સમય બલવાન નહીં બલવાન મનુષ્ય, આજે આનો સમય હોય કાલે આનો સમય હોય, તો એ જ સમય પરત આવ્યો અને એ જ શબ્દો પરત આવ્યા અને એ જ પોત પોતાના કરેલા કર્મો પરત આવ્યા વાવની અંદર.
હમ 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 હમ
ગેનીબેન વાવની અંદર લડવા આવ્યા, વાવની અંદર મજબૂત હતા ગેનીબેન. બધા આખા ગુજરાતની અંદર વાવની ચર્ચા હતી કે ગેનીબેન ગુલાબસિંહ સાથે છે તો ગુલાબસિંહને કોઈ હરાવી શકે નહીં.
નહીં.
પરંતુ ભૂતકાળની અંદર ગેનીબેને ઘણી બધા વિડીયોના માધ્યમથી, સામાજિક માધ્યમના વિડીયોમાં એવું કહેલું હતું કે ઠાકોર સમાજનો ઉમેદવાર હોય તો ઠાકોર સમાજને ત્યાં મત આપવા, પછી ભાજપમાંથી હોય કે કોંગ્રેસમાંથી.
હમ
આ જે સમાજવાદવાળા જે સ્ટેટમેન્ટ કરેલા હતા એ સ્ટેટમેન્ટના લીધે ક્યાંક ને ક્યાંક નુકસાન એ પડ્યું કે ખુલીને ના બહાર આવી શક્યા.
હમ હમ
શંકરભાઈ પણ તમે જોયું પહેલાં ખુલીને બહાર નહોતા આવતા, પણ જ્યારે એમને લાગ્યું કે નહીં જીતાય, ઇજ્જત મારી જશે, ફરીવાર મારે મારે હા, એટલે પછી ખુલીને બહાર આવી ગયા.
હમ તો મેદાન આયા.
અને સૌપુરાની અંદર જે ખુલીને શંકરભાઈ ચૌધરી બોલ્યા ને, મારા રાજકીય કેરિયર એટલે કે બાર વર્ષના ઇતિહાસથી હું જોઉં રહ્યો છું રાજકારણને એકદમ નજીકથી, મારા બાર વર્ષના રાજકીય ઇતિહાસની અંદર મેં ક્યારેય શંકરભાઈને આવું બોલતા નથી જોયા.
હમ હમ
કોઈ પણ વ્યક્તિએ કેમ એમનો વિરોધ ન કર્યો હોય, કશું પણ ન કર્યું હોય, કોઈ દિવસ ખુલીને આવું આક્રોશથી નથી બોલ્યા જે આક્રોશથી બોલ્યા.
હમ એટલા આક્રોશથી નથી. હમ
તો નો ડાઉટ જે જીત્યા એની અંદર એમને ચૌધરી સમાજના વોટ પણ લાયા ભાજપ તરફ, અને જે માવજીભાઈને જે મત લઈ જવાના હતા મતની અંદર પણ છેદ માર્યો અને જે એ મતોનું જે ફાયદો કરાયો એના લીધે એમના તરફ પવન પણ વળ્યો, એમનું નામ પણ થયું, સાચી વાત છે, અને એનો એમને ફાયદો પણ થયો છે.
હમ હમ
પરંતુ અત્યારે સોશિયલ મીડિયા ઉપર કાંઈ પણ ચાલતું હોય, જ્યારે ચૂંટણી આવે છે ને સમીકરણો લોકો ત્યારે જ નક્કી કરે.
બરોબર, સાચી વાત.
લોકો બધું મનમાં રાખે છે, લોકો બધું કાંઈ જ કહેવા નથી માગતા.
હમ
લોકો ગેનીબેનના સભામાં આવવાવાળા ગેનીબેનને મત નથી આપતા હોતા, શંકરભાઈની સભામાં આવવાવાળા શંકરભાઈને મત આપતા નથી હોતા, પરંતુ સભાઓમાં આવે છે, જાય છે, વાતચીતો કરે છે, બધું જ સારું સારું લાગે છે.
હમ
પણ જ્યારે ઇલેક્શન આવે ને ત્યારે સમીકરણો લોકો કંઈક અલગ જ રીતે રચતા હોય છે ને એમાં બનાસકાંઠાનું તો સમીકરણો કળવા ખૂબ જ અઘરા છે. રાજનીતિક રીતે બનાસકાંઠાનું એટલું બધું ડિફિકલ્ટી લોકોની મેન્ટાલિટીથી લોકો મત કરે છે.
હમ
લોકો ખુલીને તમને કશું કંઈ પણ ને તમે કળી પણ ના શકો.
પણ ટૂંકમાં શંકરભાઈની જગ્યાએ હવે ગેનીબેન ધીમે ધીમે આવી રહ્યા છે તેવું લાગી, ટૂંકમાં થોડો વિરોધ વધ્યો છે એવું તો તમને લાગે છે? એલર્જી?
જો વિરોધ અને સમર્થન તો કેવું છે, મેં તમને કહ્યું સિચ્યુએશન અને સમયના હિસાબે હોય.
હમ હમ
હવે આવનારા સમયની અંદર ચૂંટણીઓ આવશે ત્યારે ખબર પડી જશે.
હમ
સંસદની અંદર સો સો ટકા ગેનીબેનનું પ્રભુત્વ હતું એટલે ગેનીબેન ચાલ્યા. વાવની અંદર સ્વરૂપજી નું ઠાકોર સમાજ મોટા પ્રમાણમાં હતો, તેમ છતાં ગુલાબસિંહે ખૂબ મજબૂતાઈથી ફાઇટ આપી, પરંતુ તેમ છતાં જે જીત એ જીતને હારે હાર જ કહેવાય, કારણ કે સાંસદની અંદર પણ રેખાબેન બહુ નજીવા મતથી જ હારી ગયા હતા, પચીસ હજાર એટલે કોઈ મત ના કહેવાય.
હમ હમ હમ
જેમ અત્યારે વાવની અંદર ભાજપ જીત્યું એ પણ કોઈ જીત ન કહેવાય.
હમ હમ અને એટલામાંથી હવે પાટણમાં ચંદનજી હાર્યા.
ચંદનજી હારી ગયા એટલે કોઈ હારજીત ન કહેવાય, કિસ્મતનો ખેલ કહેવાય.
હમ હમ
સંસદમાં પચીસ હજાર કોઈ હારજીત ન કહેવાય અને વિધાનસભાની અંદર બે ત્રણ હજારની કોઈ હારજીત એ હારજીત ન કહેવાય. એટલે આવનારા સમયની અંદર શું સમીકરણો બને છે, શું લોકો હજી ખુલ્લીને બહાર આવે છે, શું લોકો કહે છે, એ સમય નક્કી કરશે.
હમ
અને આવનારા સમયની અંદર ચૂંટણીઓ આવશે જે સ્થાનીય સ્વરાજની, એની અંદર લગભગ ચિત્ર ક્લિયર થઈ જશે કે કઈ પ્રકારનું લોકોનું અત્યારે માનસિકતા બદલાઈ છે કેટલી નથી બદલાઈ.
હમ જોઈએ દિલુભાઈ શું થાય છે. આપ અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જી ભાઈ, નમસ્કાર.